ધારાસભ્ય જે છે ઉના તાલુકાના કાળુભાઈ રાઠોડ, તો એ દારૂનો હિસાબ સ્પષ્ટ કરવા બાબત એમણે પત્ર લખ્યો છે અને એ પત્ર લખાયો છે દસ આઠ બે હજાર પચીસના રોજ. તો એ ઘણો ઘણો બધો ચોંકાવનારો પત્ર છે અને પત્રમાં ઘણા બધા આરોપો કરવામાં આવ્યા છે. એમાં કહેવામાં આવ્યું છે કે તમારી સાથે ભાગીદારીના કારણે મને તમે દગો દીધો છે, જેલમાં પુરાયો છે, આ તે બધું તમારા ઉપરોક્ત ધંધાના હિસાબ તમને મારે આપવાનો હતો, સમજવાના બાકી હતા અને એટલા માટે આપણે મળીએ એ પહેલા મારો દારૂ પકડાઈ ગયો છે. આવું ઘણું બધું ઘણું બધું સરપંચની ચૂંટણીમાં પણ એને દારૂ આપ્યો હતો, મોટો જથ્થો આપ્યો હતો. તો તમે મારા પરિવારને હવે હેરાન કરશો નહીં અને અને એટલા માટે એટલા માટે હું આ પત્ર લખી રહ્યો છું. અને અમે આપના ઉપર વિશ્વાસ રાખીને દારૂના ધંધા કરતા તે તેમાં તમે અમારા બરાબરના ભાગીદાર છો. ઉપરાંત હિસાબ આપને આપવાનો જ હતો, પરંતુ દરોડો પડવાના કારણે હું હિસાબ આપી શક્યો નથી. અને દારૂ જે આવતો હતો એમાં રાજપરા બંદર, નવા બંદર અને સીગર બંદર ઉપરાંત અનેક જગ્યાએ ઉતારવામાં આવતું હતું. એમાં હોળીનું જે ભાડું હતું એ દસ લાખ રૂપિયા પણ બાકી નીકળે છે, એ પણ ચૂકવવાનું મારે થાય છે, એમ કરીને ઘણી બધી વાતો કરી છે. તો આના સંદર્ભમાં આપણે ત્યાંના જે ધારાસભ્ય છે એ ધારાસભ્યએ પત્રકાર પરિષદ કરી હતી, એ સાંભળીએ. પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના પૂર્વ ઉના ધારાસભ્ય પુંજાભાઈ વંશે પત્રકાર પરિષદ કરી રહ્યા છે, એ પણ સાંભળીએ આપણે.